32 વર્ષ પહેલા રાજસ્થાનના અજમેરમાં બનેલી ઘટના, ગેંગરેપ અને બ્લેકમેલ કાંડમાં બાકી રહી ગયેલા છ આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે અને સાથે 5 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. આ જે આરોપીઓ હતા તેમાં જે ગેંગ હતી, 18 આરોપીઓ તેમાં સામેલ હતા, જેમાં 1992ની આ ઘટના કે જેમાં 100થી વધુ વિદ્યાર્થીનીઓ પર ગેંગરેપ અને બ્લેકમેલિંગનો કેસ હતો અને તેમાંથી નવ આરોપીઓને સજા થઈ ચૂકી છે. એક આરોપી આત્મહત્યા કરી લીધી છે, જ્યારે એક ફરાર છે અને બાકી રહી ગયેલા છ ને હવે સજા આપવામાં આવી છે. 32 વર્ષે આ ચુકાદો આપવામાં આવ્યો છે. કોલકાતાની ઘટનાને લઈને હજી તો આપણે લોકો ન્યાયની લડત લડી રહ્યા છે, ત્યારે આટલા મોટા ગુનામાં આટલા વર્ષે, 32 વર્ષે સજા અપાઈ છે. તો આ અંગે તમે શું કહેશો? શું કહેશો આ ચુકાદાને કે આટલા મોટા જ્યારે આરોપીઓ છે જે કે આટલી મોટી ગુના કરી રહ્યા છે, જેને આટલા વર્ષે સજા મળી છે?